મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. જો લો, મગફળી કાઢવાનું કામ ચાલુ છે. હું અત્યારે કાઠિયાવાડમાં છું મિત્રો, ધાંગધ્રાથી 20 કિલોમીટર દૂર. જો લો, આ મગફળી તમારે મગફળી છે, તમે જોઈ શકો છો, આ મગફળી છે. અને આ હમે સુધી દેખાય ને એ એટલી બધી દૂર જમીન છે મિત્રો. આ બહુ મોટા ભાગ છે અહીંયા આગળ મગફળીના, મતલબ કે તમે જોઈ શકો છો મિત્રો. આના બધા મજૂરો છે, જોઈ લો, તમે જોઈ શકો છો મિત્રો. ચલો હવે આપણે ત્યાં જઈએ આપણે કે મશીનમાં કેવી રીતે મગફળી કાઢે છે એ બધું જોઈએ હવે. જો તો આ રીતે મગફળી ઉપાડીને ઢગલા કરી રાખે મિત્રો. જો તમે જોઈ શકો છો આ મગફળીના ઢગલા. આમ તો આપણને લાગે હાવ હેલું ખેતી કરવાની મિત્રો, પણ બહુ મુશ્કેલીથી આ ખેતી કરવાની બહુ મતલબ કે અઘરી પડે. આ આજે મજૂરો પણ ઓછા આવ્યા છે. આમાં 4 દિવસથી મગફળી કાઢવાનું કામ ચાલુ છે. સામે એક ઢગલો છે, બહુ દૂર છે એ ઢગલો, તમને આપણે કેમેરામાં નહીં દેખાય. જોઈ લો મિત્રો, આ મગફળીનું ઠેસર કે આપણને ઠેસર. જોઈ લો મિત્રો, આ મગફળી જે નાખે અને અંદર નીકળે, અને અંદર ચરાઈ નીકળે, સાફ થાય. પેલા આ મગફળી ઉપાડીને આ ઢગલા કરી રાખેલા એ છે, જોઈ લો આ ઢગલો. આ ટ્રેક્ટર ભર્યું છે હજુ તો, મગફળી નીકળીને અહીંયા આગળ આવે છે. આ બાજુ દળ નીકળી જાય. ઓહો, ઘણો ઢગલો થયો દળનો મિત્રો, જોઈ લો કેટલો બધો દળ નીકળ્યો.
જો આ 10 જ સેકન્ડ લાગી, 10થી 15 સેકન્ડ, તગારું ભરાઈ ગયું.